આજે આ બ્લોગ ઉતારવા વાળાને કેમ દવા છાંટવાનો વારો આવ્યો?
એટલે છાંટવી પડે. પેલા ખેડૂત હોય.
કેની દવા છાંટવા?
હા, લાંબા પાનની ખડની આ ખડ રહ્યું ને અડદની, એની દવા છે.
આપણે આ બોકડ કાયોની મરી જતું છે ને?
હા.
બોકડ કાયો આ એડાને કાંઈ થાય નુકસાન?
ના ના, કાંઈ નો નુકસાન થાય. પેલા આપણે હે ને ખેડૂત અને પછી બ્લોગર ને યુટ્યુબર, સમજો.
હા. અત્યારે કયો ટાઈમ થયો? આપણે ટાઈમ તો જરા જોઈ લઈ.
કેટલા વાગ્યા? કાંઈ ખબર નહીં. ખેડૂતને ટાઈમ ન જોવાનો હોય.
12:12 થઈ આપણે. સરખું દેખાતું નહીં, આપણે લાઇટ થોડીક વધારે નાખી. હવે જમવા જાવ.
જમવાનું ઈ તું તો ખેડૂને કામ પતે પછી જમવા જવાનું હોય, એવું કાંઈ ન હોય. જમીન સવારે મોડા મોડા ખીરાવે ખીરાવીને પછી ખેતરમાં જાય.
12 વાગ્યા હજી પણ દવા છાંટે.
આ જો આ વરસાદ હતો ને, વરસાદનું વાતાવરણ રહ્યું ને, હા, એ તો ભાદરવાનો તડકો પડે એટલે ઓટોમેટિક ભરી જાય.
આ રાયડો ભરી જતો છે ને ભેગો તો. હા,
આ બીજું ખડ રહ્યું ને, ત્યાં ખડની દવા મારવી પડે.
ખડ જો આ બધું આ દવામાં આપણે કઈ દવા તમે છાંટો?
જો અડદ હારા થઈ ગયા હે ને જો.
કઈ દવા છાંટો હો?
અરે દવાનું નામ મૂર્ખાડની છે, લાંબા પાનની બધું ખડ ભરી જાય.
હા, તો પછી વિડીયોમાં બતાવી દેવાય ને.
ડબલ નુકસાન ન કરે.
આમાં ઈર આવી ગઈ જો આ એડામાં. આ રે ઈ રહી ને
આ રાઉન્ડ પૂરો થાય એટલે પંપ હેઠો ઉતારવાનો હોય.
આ એક રાઉન્ડમાં. આમાં આપણે કઈ દવા છાંટી હતી એડામાં?
એડામાં ઈયળોની છાંટી હતી ને, બીજી વખત આ વરસાદી વાતાવરણ રે, વાદળા રે એટલે ઈયળું તો આવે, સમજ્યો?
હા,
આને એક બે રાઉન્ડ કરવા પડે ઈયળુને. અને આ ખડની દવા મારી દે ને તો
આમાં આવું ખડ થાય શેઠને, આ ખેડૂતને વધે શું?
ખડ ભરી જાય. ખેડૂત મહેનત કરે તો હવે
ભાઈ એવું નહીં, મહેનત કરે એ આપણે તો કાંઈ વાંધો નહીં.
ખરે ખરે ખબર પડે.
અત્યારે દાળિયાનો એવો આપણે આ બપોર લાગીને 200 લે છે.
મોંઘવારી પ્રમાણે હવે
હા, દવાનો અત્યારે કેટલા લીટરનો 1000 રૂપિયા છે. તમે ખેડૂત કરે શું?
ભાવ હાલતો હોય.
વરસાદનું એવું જાજુ છે નહીં કાંઈ, ગરમી તો છે થોડી. આમાં હીરું તો હશે હો. આપણે હે અડદ. અડદ આપણે કેટલા મહિનાના થયા છે?
હે અડદ
હા,
મહિના એકના થયા.
મહિના એકને અડદ થયા છે.
અને આ વરસાદના લીધે હે ને નીંદવાનો મેળ આવ્યો નહીં અને ખડ થઈ ખડની દવા મારવી પડે ને.
હા, આ દવા માથે વરસાદ થઈ ગયા તો આ દવા કંઈ કામ કરે કે ન કરે?
20થી 25 મિનિટ દવા રહી જાય ને એટલે એનો ઓલું લાગી જાય, સમજ્યા, રિઝલ્ટ આવી જાય.
હા, એટલે તમે આ એક એક ખેતીમાં આપણે ડબલ કમાઈ શકો એવું ને?
મિશ્ર ખેતી, એ મિશ્ર ખેતી. આના પેલા બ્લોક બનાવેલો હતો ત્યારે અડદ હે ને નાના નાના હતા.
અને પછી બ્લોક બનાવી હતી કેટલા આમ 15 દીના હિસાડે જ?
હે, આગલો બ્લોક બનાવ્યો ત્યારે અઠવાડિયું અઠવાડિયાના ઉગીને ઉગતા આવતા હતા બનાવ્યો.
15 દીના એટલે આમ 7 દિવસના કહેવાય ને.
હવે જો ફાલે ચડી ગયા છે.
ફાલે ચડી ગયા એ તો.
હવે એક આને દવા મારવાની આના પછીની જે જીવાત દેખાય છે એની ને ફાલની, એટલે વિકાસ માટેની દવા છાંટવાની રે.
હા.
આ ખડની છાંટી દે પછી પાછું એક રાઉન્ડ આવશે દવાનો, હારે હારે એરંડાને લાગી જાય, સમજ્યા?
હમ.
એરંડાને જો મિક્સમાં છાંટી દે, સમજ્યા? હવે કેમ કે અડદમાં ફાલ બેસી ગયો છે. હવે આ અડદ એક એક.